સમાચાર વિગતવાર. આઈપીએલ ક્રિકેટ સિઝનનો ભારતભરમાં જબરો ઉત્સાહ અને રોમાંચ જોવા મળી રહ્યા છે. તેનું પ્રતિબિંબ રાજકોટમાં પણ પડી રહ્યું છે અને રાજકોટના મેચમાં આજે શુક્રવારે મંગલ પ્રારંભ નિમિત્તે ઉદ્ઘાટન સમારોહમાં જબરું પરફોર્મન્સ આપવા માટે ભૂમિ ત્રિવેદી અને ટાઈગર શ્રોફ સહિતના અનેક કલાકારો પધારી રહ્યા છે. ત્યારે રાજકોટ રંગીલું રાજકોટ, રાજકોટવાસીઓ એરપોર્ટ પર ઉમટી પડ્યા હતા. જેઓ આઈપીએલના રાજકોટ ખાતેના મેચનો શુભારંભ પોતાના ઉમદા પરફોર્મન્સથી આપવાના છે તેવા ટાઈગર શ્રોફ અને ભૂમિ ત્રિવેદી સહિતના કલાકારોને રાજકોટવાસીઓએ ઉમંગભેર આવકાર્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
जी, बहुत खुश हूँ मैं, बहुत एक्साइटेड हूँ। कल परफॉर्म करने जा रहा हूँ। अभी फ़िलहाल टेक्निकल रिहर्सल के लिए जा रहा हूँ, तो नर्वस हूँ और एक्साइटेड हूँ। माइकल आ रही है, अ, मुन्ना माइकल जुलाई में रिलीज़ होगी फ़िलहाल और अ, जी बाकी वही है और बागी टू पे काम कर रहा हूँ। किस प्रकार की तैयारी? अभी फ़िलहाल तो कुछ नहीं सर, मेरा मा- मुन्ना माइकल की शूटिंग ही चल रही है और अ, बाकी तैयारी बागी टू के लिए शुरू होगी बहुत जल्द।
અ, મને બહુ જ ખુશી થઈ રહી છે કે આ વખતે આઈપીએલ ના ટેન યર્સ કમ્પ્લીટ થયા છે અને એમાં રાજકોટ અ, માં જે મેચ રમાઈ રહી છે એની ઓપનિંગ સેરેમનીમાં મને મોકો મળ્યો છે પરફોર્મ કરવાનો અને that two in Rajkot. અને હું બેઝિકલી છું અ, ગુજરાતથી, બરોડાથી, અને રાજકોટમાં આવીને ગ- ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવું અને પરફોર્મ કરવું, જે આખી દુનિયાભર, આખી દુનિયા જોવાની છે I P L match, so it's a great thing for me. અને હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું કે અ, રાજકોટના જેટલા પણ લોકો છે, બધા જ અ, જેટલા રાજકોટિયન્સ છે, બધા જ આ વખતે you know બધાને ઉત્સાહ ઘણો બધો છે અને આઈ એમ શ્યોર કે આખું સ્ટેડિયમ ફૂલ થઈ જવાનું છે આ વખતે. ઓફકોર્સ ઓફકોર્સ હું અ, દુહો છંદ ગાઈ રહી છું, પ્લસ મારા અ, જે હિટ બે ગીતો છે હું એ પણ ગાઈ રહી છું અને અ, શક્તિ શ્લોક પણ ગાઈ રહી છું હું. સો આપણી સંસ્કૃતિને સાથે રાખીને પ્લસ એક ગુજરાતી હોવાનો અ, લહાવો લેવાની છું અને પ્લસ બોલિવૂડમાં પણ હું છું, તો એ પણ હું પ્રેઝન્ટ કરવાની છું. હમણાં તો હું
દર્શકને સંભળાવવા માંગતા હોય.
શ્યોર શ્યોર I think હવે તો બ- આવતીકાલે હું ઇનફેક્ટ અમારું મારું ત્રણ કે ચાર મિનિટનું પરફોર્મન્સ છે અને એ જ હું ગાઈ લઈશ તો મજા નહીં આવે. So I think you know that surprise should be there. અને અ, ગણીને જેટલા દોહા છે, ફેમસ દોહા, એમાંથી જ હું એક ગાવાની છું. સો I think એ આપણે અ, આવતીકાલે સાંજે સવા છ માટે જ રાખીએ તો એ બહુ જ સરસ.
કરીને ગુજરાત માટે ગૌરવની વાત છે અને ગુજરાતની ટીમ.
હું તો બહુ જ મોટી, યા એક્ઝેક્ટલી, હું તો બહુ જ મોટી ફેન છું ટાઈગર શ્રોફની અને પ્લસ સચિન જીગર સાથે પણ હું you know shows કરી રહી છું, તો આજે એ લોકોને પણ મળવાનો મને લ્હાવો મળ્યો, મોકો મળ્યો અને બધા સાથે હું પરફોર્મ કરીશ, so that will be a great achievement for me. અને અમ, બસ તમારા બધાનો સાથ છે, પ્રેમ છે અને આટલું પ્રેમથી તમે અમને રિસીવ કરવા આવ્યા, that's a great thing for me. Thank you.